રાજકોટ કલેક્ટર કચેરીએ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, ક્રાઇમ બ્રાન્ચ એસઓજી ડોગ squad સહિતની ટીમો દોડી ગઈ. આજે રાજકોટ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ખળભળાટ મચી ગયો હતો. અજાણ્યા શખ્સે ફોન કરીને કલેક્ટર કચેરીમાં બોમ્બ મૂક્યો હોવાની માહિતી આપતા તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું. ધમકીને પગલે Crime Branch, Special Operation Group, S O G અને ડોગ સ્ક્વોડ સહિતની પોલીસની ટીમો તાત્કાલિક કલેક્ટર કચેરી ખાતે દોડી ગઈ હતી. બોમ્બ ડિસ્પોઝેબલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી, પરંતુ તપાસ દરમિયાન કંઈ મળી ન આવતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, India twenty four news, Rajkot.